નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાહુલ ગાંધી દ્વારા નરેન્દ્ર મોદીજીના માતૃશ્રી વિશે અપમાનજનક શબ્દો બોલાયા બાદ ભાજપ મહિલા અગ્રણીએ છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. તાજેતરમાં બિહાર પ્રદેશમાં ઇન્ડી ગઠબંધનના મંચ પરથી દેશના લોકપ્રિય વડાપ્રધાન, વૈશ્વિક નેતા નરેન્દ્ર મોદીજીને દિવંગત માતૃશ્રી વિશે અપમાનજનક શબ્દો બોલાયા હતા. તેના વિરોધમાં છોટાઉદેપુર જિલ્લાના ભાજપના મહિલા મોરચા, નગરપાલિકા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની મહિલા સભ્યો દ્વારા આજરોજ જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જિલ્લા ભાજપ મહિલા મોરચાની પ્રમુખ સંજનબેન રાજપૂતે જણાવ્યું કે જે માતાઓએ ગરીબીની પરિસ્થિતિમાં પુત્રને સંસ્કારપૂર્વક ઉછેરી દેશને નેતા આપ્યા છે, તેવી માતાનું અપમાન એ દેશના તમામ દેશવાસીઓની માતાનું અપમાન છે. આવેદનપત્રમાં માંગ કરવામાં આવી છે કે રાહુલ ગાંધી સહિતના નેતાઓએ સમગ્ર દેશ પાસે માફી માંગવી જોઈએ.
રેડી, બોલો.
આજ રોજ છોટાઉદેપુર જિલ્લા મહિલા મોરચા, નગરપાલિકા દ્વારા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની બધી બહેનો દ્વારા બિહારમાં જે આદરણીય વડાપ્રધાન મોદી સાહેબની માતાનું જે અપમાન થયું છે, રાહુલ ગાંધીએ જે અપમાન કર્યું છે, એ એમ એમની માતાનું ને આખા પૂરા દેશની માતાનું અપમાન કર્યું છે. એના વિરુદ્ધમાં આજે અમે કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા છે. મહિલા.